આગામી બે કલાક બાર જિલ્લા માટે અત્યંત ભારે રહેશે, કારણ કે હવામાન વિભાગે આગાહી કરી છે કે બાર જિલ્લામાં બે કલાકમાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. રેડ એલર્ટ જાહેર કરાયું છે. બે કલાક માટે ભાવનગર, નર્મદામાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. આ તરફ પંચમહાલ, વડોદરામાં પણ અત્યંત ભારે વરસાદનું અનુમાન છે, તેને લઈ રેડ એલર્ટ જાહેર કરાયું છે. બે કલાક માટે દાહોદ, મહીસાગરમાં પણ અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું. બે કલાક માટે ભરૂચ, છોટાઉદેપુરમાં પણ અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. તો આ તરફ સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા અને પાટણ માટે પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. બે કલાક માટે સુરેન્દ્રનગર, મહેસાણા માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે અને આ સાથે ગાંધીનગર, અમદાવાદમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ભાવનગર, જુનાગઢ, બોટાદ, અરવલ્લીમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો બે કલાકમાં દીવ, સુરતમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. નવસારીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બે કલાક માટે અમદાવાદ, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ તરફ જૂનાગઢ, બોટાદ, અરવલ્લી માટે પણ ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું, જ્યાં ભારે વરસાદ વરસી શકે છે. દીવ, સુરત, તાપી માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. નવસારીમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. દમણ, દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદ વરસી શકે છે અને અહીં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આગામી બે કલાક રાજ્યમાં ભારે વરસાદનું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. બે કલાક માટે દમણ, દાદરા નગર હવેલી માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને તેની સાથોસાથ જો કે બાર જિલ્લા એવા છે કે જ્યાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે.